કળિયુગ છે સાહેબ, તમે જેની દિલથી મદદ કરો એ જ પીઠ પાછળ ઘા કરે છે. વિકલ્પોનું ના હોવું એ બુદ્ધિને યોગ્ય રીતે ઉપયોગ કરતા શીખવાડી દે છે. દેવું થાય એટલું ખર્ચવું નહીં અને ભાવિ પેઢી આળસુ થાય એટલું પણ બચાવવું નહીં. વાત અને મુલાકાત હંમેશા ટૂંકમાં પતાવો, માન વધશે અને વજન પડશે. જિંદગીની અડધી જંગ જીતી જવાય સાહેબ, જો દુનિયામાં માણસને ઓળખતા આવડી જાય તો. વિદાય હંમેશા કષ્ટદાયક હોય છે, એ પછી ઘરના આંગણેથી હોય કે પછી કોઈના હૃદયના બારણેથી. મૃત્યુ જિંદગીનું મોટું નુકસાન નથી, નુકસાન તો એ સમયનું છે જે તમે જીવતા હોવા છતાં પણ નથી જીવી શકતા. માણસ જીવનની સૌથી મોટી લડાઈ સમય સંજોગોથી વધુ પોતાની જાત અને વિચારો સાથે લડતો હોય છે. પણ હા, જો વિચારો મજબૂત, ઈરાદા પાક્કા અને સકારાત્મકતા હશે તો તે જરૂર વિજય મેળવી શકશે.